તો વડોદરાના સમા વિસ્તારમાં સ્થાનિકો સાથે પોલીસના ઘર્ષણનો મામલો. જોઈન્ટ પોલીસ કમિશ્નર ડોક્ટર લીના પાટીલનું નિવેદન આ મામલે સામે આવ્યું છે. સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે તેમ કમિશનરે જણાવ્યું. સિનિયર અધિકારી સમગ્ર મામલાની તપાસ કરશે. જે અધિકારીએ કાર્યવાહી કરી તે યોગ્ય હતી કે કેમ તેની પણ તપાસ થશે. આ સાથે જ DCP કક્ષાના અધિકારી સમગ્ર મામલે તપાસ કરશે. પીડિત મહિલાઓના પણ નિવેદનો લેવામાં આવશે તેવી સમગ્ર માહિતી હાલ કમિશનર દ્વારા આપવામાં આવી છે.
સમામાં ગઈકાલે પાણી મુદ્દે મહિલાઓ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવતું હતું અને એ બાબતે પોલીસ ત્યાં હાજર હતી અને એ દરમિયાન બહેનો સાથે જે વર્તન બાબતે અમારા ધ્યાન પર આવ્યું છે, તો એ બાબતે અમે સિનિયર અધિકારીને ઇન્ક્વાયરી આપેલી છે અને એમાં જેનું પણ વ્યવહાર યોગ્ય નથી એ બાબતે ઇન્ક્વાયરી આપી છે અને એના ઉપર એક્શન લેવામાં આવશે. જે અત્યારે ધ્યાનમાં આવેલું છે એ પ્રમાણે એ વિરોધ પ્રદર્શન ચાલુ હતું એ દરમિયાન રેલી કાઢવાની જો પ્રયત્ન થયો એ બાબતે બહેનોને અટકાયત કરવામાં આવી હતી, પરંતુ આ બાબતે આ જે અધિકારી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે એ યોગ્ય હતી કે નહીં અને કાયદાની મર્યાદામાં હતી કે નહીં એ પણ ચેક કરવામાં આવશે અને DCP રેન્કના ઓફિસર આમાં તપાસ.